હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે ધોરણ 5 મારી લેખનપોથી તેમાં જે પેજ નંબર 29 પર નિબંધ લેખન આપેલું છે તે જોઈએ. સૂચના આપવામાં આવેલી છે, આપેલી જગ્યામાં તમારા શિક્ષક જણાવે તે નિબંધ લખો. તો મેં અહીંયા ઉદાહરણ રૂપે એક નિબંધ લીધો છે, તે તમને વાંચીને સંભળાવું છું, તે તમે અહીંયા લખી શકો છો. અત્યારે હાલ ચોમાસાની સિઝન છે એટલે વર્ષા ઋતુનો નિબંધ લીધો છે, તો તે નિબંધ આપણે વાંચીએ. તો વર્ષા ઋતુનો નિબંધ આપણે જોઈએ. વર્ષની મુખ્ય ત્રણ ઋતુઓ છે, શિયાળો, ઉનાળો અને ચોમાસું. ચોમાસામાં વરસાદ પડે છે, તેથી તેને વર્ષા ઋતુ પણ કહે છે. વર્ષા ઋતુમાં આકાશ કાળા કાળા વાદળાથી છવાઈ જાય છે. ઠંડો પવન ફૂંકાય છે. વીજળીના ચમકારા અને વાદળાના ગડગડાટ સાથે વરસાદ તૂટી પડે છે. આથી નાના મોટા સૌ આનંદમાં આવી જાય છે. મોર કળા કરીને નાચે છે. દેડકા ડ્રાઉ ડ્રાઉ કરે છે. ખેડૂતો ખેતર ખેડે છે. તેઓ ખેતરમાં બી વાવે છે. થોડા દિવસોમાં એ બીમાંથી કુંપળ ફૂટી નીકળે છે. ધરતી પર પણ લીલું ઘાસ ઉગી નીકળે છે. કૂવા, તળાવ, નદી, નાળા પાણીથી છલકાઈ જાય છે. રક્ષાબંધન, જન્માષ્ટમી, નવરાત્રિ અને દિવાળી જેવા મોટા તહેવારો વર્ષા ઋતુમાં આવે છે. લોકો આ તહેવારો આનંદથી ઉજવે છે. વર્ષા ઋતુમાં કોઈવાર ભારે વરસાદ પડે તો ઘણું નુકસાન થાય છે. અનાજ પાકતું નથી, તેને લીલો દુકાળ કહે છે. કોઈવાર તદ્દન ઓછો વરસાદ પડે છે, તેથી અનાજ પાકતું નથી, તેને સૂકો દુકાળ કહે છે. વર્ષા ઋતુ આપણને ઘણી ઉપયોગી છે, તેથી તે મારી પ્રિય ઋતુ છે. તો આપણે અહીં એક નિબંધ અહીંયા પૂર્ણ કર્યો. આગળ જોઈએ બીજું નિબંધ લેખન. આગળ બીજું નિબંધ લેખન જોઈએ પેજ નંબર 30 ઉપર. તો અહીંયા તમારે બીજું નિબંધ લેખન કરવાનો છે. અહીંયા પણ તે જ સૂચના આપવામાં આવેલી છે. આપેલી જગ્યામાં તમારા શિક્ષક જણાવે તે નિબંધ લખો. તો અહીંયા આપણે નિબંધ લખવાનો છે, જંગલ વિશેનો નિબંધ. તો તે આપણે નિબંધ જોઈ લઈએ. જંગલ આપણા દેશની બહુમૂલ્ય સંપત્તિ છે. તે પ્રકૃતિનું સંતુલન જાળવે છે. તે ધરતીની શોભા વધારે છે. જંગલ વિનાની ધરતી કેસ વિનાના મસ્તક જેવી લાગે છે. આપણા પૂર્વજો જંગલમાં રહીને સભ્યતા અને સંસ્કૃતિના પાઠ શીખ્યા હતા. ભગવાન શ્રીરામ અને શ્રી કૃષ્ણએ પણ જંગલમાં રહીને શિક્ષણ મેળવ્યું હતું.
જંગલ આપણને રંગબેરંગી ફળ, ફૂલ, ઔષધિ, ગુંદર, લાખ, મધ, રબર જેવી વસ્તુઓ આપે છે. તે ઇમારતી લાકડું અને બળતણ પણ આપે છે. જંગલમાં અનેક પશુ પક્ષીઓ વસવાટ કરે છે. જંગલથી પશુ પક્ષીઓનું અને પશુ પક્ષીઓથી જંગલનું રક્ષણ થાય છે. જંગલથી વાતાવરણમાં ઠંડક રહે છે, હવા શુદ્ધ રહે છે અને પુષ્કળ વરસાદ પડે છે. જંગલો રણને આગળ વધતું અટકાવે છે. કેટલાક ઉદ્યોગો પણ જંગલ પર આધારિત છે. આમ જંગલ આપણા માટે આશીર્વાદરૂપ છે. કેટલાક સ્વાર્થી લોકો પોતાની આવક માટે જંગલો આડેધડ કાપી નાખે છે. આવા લોકોને આકરી સજા મળવી જોઈએ. ખરેખર જંગલોનું રક્ષણ કરવું આપણી રાષ્ટ્રીય ફરજ છે. હવે આગળ ત્રીજા નંબરનું નિબંધ લેખન આપેલું છે પેજ નંબર 31 ઉપર. તેમાં પણ સૂચના આપેલી છે. આપેલી જગ્યામાં તમારા શિક્ષણ જણાવે તે નિબંધ લખો. તો આપણે અહીં નિબંધનું નામ છે રમતનું મેદાન. અહીંયા મેં જે નિબંધો લીધેલા છે તે પાંચમા ધોરણને લગતા જ છે, તેથી તમે તે આ નિબંધ લખી શકો છો. તો નિબંધ જોઈએ. રમતનું મેદાન એક એવું આનંદનું સ્થળ છે જ્યાં ખેલાડીઓની પ્રવૃત્તિઓ જોવાલાયક બની રહેતી હોય છે. ખુલ્લામાં રમાતી રમતો વધુ સારી રીતે રમવા માટે રમતનું મેદાન ખૂબ આવશ્યક છે. શહેરોમાં જગ્યાના અભાવે રમતના મેદાનનું ઘણું મહત્ત્વ રહેલું છે. રમતના મેદાનમાં પસાર કરેલ સમય શરીર અને મનમાં શક્તિ અને તાજગી ભરી દે છે. કેટલાક રમતના મેદાનોમાં રમતો રમવાની સાધન સામગ્રી લાવવા લઈ જવાની રહેતી નથી, ત્યાં બધી સુવિધાઓ હોય છે. કેટલાક મેદાનોમાં અલગ અલગ રમતો માટે અલગ અલગ મેદાન તૈયાર કરેલા હોય છે. રમતના મેદાન પર ખુલ્લામાં રમી શકાય તેવી cricket, volleyball, football, hockey, kabaddi, લંગડી, ખોખો વગેરે જેવી રમતો રમાતી જોવા મળે છે. મેદાનમાં રમતો રમાઈ રહી હોય ત્યારે જાત જાતની બૂમો સાંભળવા મળે છે. ક્યાંક નાની મોટી તકરારો પણ જોવા મળે છે. ખેલાડીઓ રમતો રમવામાં ખૂબ મશગુલ હોય છે. તો અહીંયા આ નિબંધ અહીંયા પૂરો થાય છે. આગળ ચોથા નંબરનું નિબંધ લેખન છે તે આપણે જોઈએ. પેજ નંબર 32 ઉપર તમારે તે લખવાનું છે.
તો અહીંયા નિબંધનું નામ છે ખેતરની મુલાકાતે. તો અહીંયા અમુક અક્ષરો, મૂળાક્ષરો અહીંયા થોડા કપાઈ ગયા છે, પણ હું જે વાંચીને સંભળાવું તેમાં તમે સમજી લેજો. તો અહીંયા નિબંધ છે ખેતરની મુલાકાતે. તો મારા મામા ગામડે રહે છે. હું રજાઓમાં તેમના ઘરે ગયો હતો. એક દિવસ મામા મને તેમના ખેતરમાં લઈ ગયા. ખેતર ખૂબ મોટું હતું. ખેતરની ફરતે ઘણા દેશી ઘટાદાર વૃક્ષો હતા. તેમાંથી આવતો પવન ઠંડક આપતો હતો. ખેતરમાં ઘઉંનો પાક તૈયાર થયો હતો, તેથી ખેતર સુંદર લાગતું હતું. ખેતરની બહારની બાજુ ગાયો, ભેંસો ઘાસ ચરતી હતી. ખેતરમાં એક કૂવો હતો, તેમાં ઘણું પાણી હતું. એક ઝાડ નીચે ગાડું હતું, તેની પાસે બળદ બેઠેલા હતા. ઠંડો પવન ફૂંકાતો હતો. ખેતરમાં મજૂર કામ કરતા હતા. મામાએ મને ઘઉંનો પોક ખવડાવ્યો. પોક ખૂબ મીઠો હતો. મને ખેતરમાં ફરવાની ખૂબ મજા આવી. તો અહીંયા આ નિબંધ પૂરો થાય છે. આ રીતે તમે પેજ નંબર 32 ઉપર આ નિબંધ લખી શકો છો. હવે આગળ નિબંધ લેખન, પાંચમા નંબરનો નિબંધ લેખન જે પેજ નંબર 33 ઉપર આપેલો છે તેના માટેનો નિબંધ જોઈએ. તો અહીંયા મેં નિબંધ લીધેલો છે મારું ઘર. તો તે નિબંધ જોઈએ. મારું ઘર ભગતની શેરીમાં આવેલું છે. મારું ઘર બે માળનું છે. તેમાં અમારે જોઈતી બધી જ સગવડો છે. ભોંય તળિયે બે મોટા ઓરડા, એક કોઠાર અને એક રસોડું છે. ઉપરના માળે ત્રણ ઓરડા છે. દરેક ઓરડાને એક બારણું અને બે બારીઓ છે. દરેક ઓરડામાં એક એક પંખો છે. મારા ઘરની દિવાલો સફેદ રંગની અને બારી બારણા રાખોડી રંગના છે. દરેક ખંડમાં સુંદર મજાના કુદરતી દ્રશ્યોના ફોટા મૂકેલા છે. ઘરની આગળ પાછળ ખુલ્લી જગ્યા છે. તેમાં અમે આસોપાલવના ઝાડ અને ફૂલ છોડ રોપ્યા છે. આગળના ભાગમાં એક હિંચકો છે. બેઠક ખંડમાં સોફા અને ખુરશીઓ છે. સામેની દિવાલ પર ઘડિયાળ છે. એક ખૂણામાં ટીવી છે. એક દિવાલ પર શોકેસ છે. ખંડની વચ્ચે એક ટીપાઈ છે. મારી મમ્મી અને મારી બહેન ઘરને સ્વચ્છ અને વ્યવસ્થિત રાખે છે. હું પણ તેમને દર રવિવારે સફાઈ કામમાં મદદ કરું છું.
અમારા પરિવારમાં સૌ મહેનતુ છે, તેથી અમારા ઘરનું નામ પરિશ્રમ રાખેલું છે. મારું ઘર મને ખૂબ વહાલું લાગે છે. મારા ઘરમાં અમે બધા આનંદથી રહીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે 5 નિબંધ લેખન આપેલા છે, તે તમારે લખવાના છે પેજ નંબર 29થી 33 ઉપર. તો આ પ્રમાણે તમે નિબંધ લખી શકો છો.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.